શક્તિ પર્વ અંતર્ગત એક દિવસીય ગરબા મહોત્સવની ઉજવણી હર્ષભેર યોજાઈ નૃત્ય વિભાગ પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટી દ્વારા એક દિવસીય ગરબા મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું વર્ષોની પરંપરાથી આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવે છે વિભાગીય અધ્યક્ષ ડૉક્ટર સ્મૃતિ વાઘેલાના કહેવા મુજબ આ કાર્યક્રમમાં આયોજન દ્વારા આજના યુગના વિદ્યાર્થીઓને તેમજ બહારના દેશથી ભણવા આવેલા વિદ્યાર્થીઓને ગુજરાતની પ્રાચીન સમૃદ્ધ પરંપરા તેમજ સંસ્કૃતિના દર્શન કરાવવાનો હેતુ છે માતાજીની ભક્તિમાં તરબોળ થવાના આ સુંદર દિવસ એટલે શક્તિ પર્વ આ કાર્યક્રમની સફળતા અપાવવા તમામ વિભાગીય અધ્યક્ષો તેમજ ફેકલ્ટીના ડીનનો સદૈવ સહકાર તેમજ પ્રોત્સાહન સાંપડ્યું છે આ કાર્યક્રમમાં વિભાગના તેમજ ફેકલ્ટીના તમામ વિદ્યાર્થીઓ શિક્ષકો જોડાયા અને સુંદર આયોજનને વેગ અપાવ્યો નમસ્કાર ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના નૃત્ય વિભાગમાં દર વર્ષની જેમ વર્ષો વર્ષથી ચાલતી આવેલી પરંપરાને આગળ ધપાવતા નવરાત્રીના ચોથા દિવસે ડિપાર્ટમેન્ટના ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે મોટાભાગે આ ગરબા પારંપરિક સ્વરૂપ સચવાઈને રહે એ આશયથી કરવામાં આવે છે દર વર્ષે એમાં ગરબામાં જે રીતે દીવો મૂકીને માથા પર લઈને રમવાની પ્રથા જે વર્ષો જૂની હતી તેને પણ સાચવી રાખવાનો પ્રયાસ કરવામાં આવે છે અહીંના ભૂતપૂર્વ જેટલા પણ શિક્ષકો થઈ ગયા કે જેમણે આ પ્રથાને જીવંત રાખી છે એને જ અમે આગળ ધપાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે ડોક્ટર સ્મૃતિ વાઘેલા ડિપાર્ટમેન્ટ હેડ નમસ્કાર